ભક્તિમાં લીલાલેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા. ખૂબ જ સરસ સાંભળવા જેવું ભજન. ટિકિટ વિનાની હું તો જાત્રાએ ગઈ, મફતની જાત્રા મોંઘી પડી ગઈ.
ટિકિટ વિનાની હું તો જાત્રાએ ગઈ, મફતની જાત્રા મોંઘી પડી ગઈ.
એ ટિકિટ વિનાની હું તો જાત્રાએ ગઈ, મફતની જાત્રા મોંઘી પડી ગઈ.
ટિકિટ વિનાની હું તો જાત્રાએ ગઈ, મફતની જાત્રા મોંઘી પડી ગઈ.
એ સુક સુક ગાડી ઉપડી ગઈ, દ્વારકાના સ્ટેશને ઊભી રહી.
સુક સુક ગાડી ઉપડી ગઈ, દ્વારકાના ટેશને ઊભી રહી.
ગંગામાં નાયા,
ગંગામાં નાયા,
ગોમતીમાં નાયા,
ગોમતીમાં નાયા,
નાયા ધોયા ને હું તો ઊભી રહી, કપડાની થેલી ગુમ થઈ ગઈ.
નાયા ધોયા ને હું તો ઊભી રહી, કપડાની થેલી ગુમ થઈ ગઈ.
ટિકિટ વિનાની હું તો જાત્રાએ ગઈ, મફતની જાત્રા મોંઘી પડી ગઈ.
ટિકિટ વિનાની હું તો જાત્રાએ ગઈ, મફતની જાત્રા મોંઘી પડી ગઈ.
સુક સુક ગાડી ઉપડી ગઈ, બેસવાની જગ્યા ક્યાંય ન રહી.
સુક સુક ગાડી ઉપડી ગઈ, બેસવાની જગ્યા ક્યાંય ન રહી.
એ ધક્કા મારીને હું તો અંદર ગઈ, બેસવાની જગ્યા ક્યાંય ન રહી.
ધક્કા મારીને હું તો અંદર ગઈ, બેસવાની જગ્યા ક્યાંય ન રહી.
આણંદનું સ્ટેશન આવ્યું,
આણંદનું સ્ટેશન આવ્યું,
આણંદના ગોટા ખાધા,
આણંદના ગોટા ખાધા,
ગોટા પડ્યા પેટમાં,
ગોટા પડ્યા પેટમાં,
બંદો બેઠો ટેસમાં,
બંદો બેઠો ટેસમાં,
ગોટાના પૈસા દીધા નહીં, મફતની જાત્રા મોંઘી પડી ગઈ.
ગોટાના પૈસા દીધા નહીં, મફતની જાત્રા મોંઘી પડી ગઈ.
એ ટિકિટ વિનાની હું તો જાત્રાએ ગઈ, મફતની જાત્રા મોંઘી પડી ગઈ.
ટિકિટ વિનાની હું તો જાત્રાએ ગઈ, મફતની જાત્રા મોંઘી પડી ગઈ.
એ સુક સુક ગાડી ઉપડી ગઈ, મથુરાના સ્ટેશને ઊભી રહી.
સુક સુક ગાડી ઉપડી ગઈ, મથુરાના સ્ટેશને ઊભી રહી.
ધક્કા મારીને હું તો અંદર ગઈ, દર્શનની જગ્યા ક્યાંય ન રહી.
ધક્કા મારીને હું તો અંદર ગઈ, દર્શનની જગ્યા ક્યાંય ન રહી.
ધક્કા મારીને હું તો અંદર ગઈ, ત્રણ તોલાની મારી કંઠી ગઈ.
ધક્કા મારીને હું તો અંદર ગઈ, ત્રણ તોલાને મારે કંઠી ગઈ.
દેરાણી જેઠાણી રાજી થઈ, ભલે ગાંડીની કંઠી ગઈ.
દેરાણી જેઠાણી રાજી થઈ, ભલે ગાંડીની કંઠી ગઈ.
પરણ્યો મારો પૂછે,
પરણીયો મારો પૂછે,
સસરા મારા પૂછે,
સસરા મારા પૂછે,
ડાકોરના દર્શન થયા કે નહીં, મને એમ પાછી ઘેર ગઈ.
ડાકોરના દર્શન થયા કે નહીં, મને એમ પાછી ઘરે ગઈ.
ટિકિટ વિનાની હું તો જાત્રાએ ગઈ, મફતની જાત્રા મોંઘી પડી ગઈ.
ટિકિટ વિનાની હું તો જાત્રાએ ગઈ, મફતની જાત્રા મોંઘી પડી ગઈ.
સુક સુક ગાડી ઉપડી ગઈ, મફતની જાત્રા મોંઘી પડી ગઈ.
સુક સુક ગાડી ઉપડી ગઈ, મફતની જાત્રા મોંઘી પડી ગઈ. ટિકિટ વિનાની હું તો જાત્રાએ ગઈ, મફતની જાત્રા મોંઘી પડી ગઈ. મફતની જાત્રા મોંઘી પડી ગઈ.
જય શ્રી કૃષ્ણ કનૈયા. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.